એ રણા, એ રણા, રણા, એ ફેરથી બાસઠ રન થઈ ગયા.
બાસઠ રન કર્યા તમે, ચોસઠ કરશો.
હે, અમારો ઓપનર ઉતર્યા.
કેમેરો ફોડી નાખી હમણાં.
દવા ફોડી નાખે એવું છે.
જો પેલા જેવા નોખા નોખા ઉપર આપણે તો અરે મારા ટોળા ટાળા ઉભા રહ્યા હતા નહીં.
લે પકડું, લે પકડું, લે પકડું.
હજુ દડા મસ્ત નાખ્યો બા.
ઉભો રહો, ઉભો રહ્યો. એના ખેલાડી ગણી નાખી.
એ હમારા ટકલો બેટા બાવળિયા
એ આ આખો પેલું બગાડે આ હારા. આ ઓયન કાઢો, આડા બગાડી. છોડ.
હે પાવળિયા,
બાવળિયા ટકલો.
પાવળિયા, પાવળિયા,
ઈ નહીં જણા મેલો નહીં સાહેબ નાખો.
પાવળિયા,
એક બે ત્રણ ચાર પાંચ છ ને હાથ, બરોબર.
પાવળિયા.
થોડો
બે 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 બે, એક જ તોડ્યા.
એક રણે ખાતું ખુલી ગયો ભાઈ.
પેલા બોલે પેલો વાહ.
મારા પિન્ટુ પિન્ટુ ટોલે.
હવે બા પોતાનું ખાવ વરસાદ દો તો બતાઈ છે દીડી પેલી બાજુ. હા હા, હાથ ઉપર આવ્યું. એ હાથ.
બહાર શું ખાય છે આવું શેડા નાક ને બધું ભેગું ખાય છે.
ચલો વાત.
હમ હમ હમ
એ ટોલી ટોલી ટોલી.
કેમેરો ચાલુ છે ટોલી.
એ કેમેરામેન
હા હા હા
હાઈટ નો નો બોલ.
લાવ મે ફોકસ કરો.
હા, વિકેટ.
મારા હાલ કેટલી ઊંચી નાસી છે બુડા.
બાવળિયા હલવાયા. સમજ્યા?
હાય હાય.
બે રન હો, ખાલી એકસઠ કરવાના રહ્યા, ખાલી એકસઠ.
એ પડે ઉસી
હવે વાંધો નહીં, હવે હવે આપણે ખાલી એકસઠ જ કરવાના.
કેચ આઉટ ના થતો, ટકલું પર ઉતારવાનું
તાકી કદી આ ખબર
એ
ચડે.
આ ક્યાંક નહીં
આ આઈ.
ઓય
વાહ વાહ.
કશી ના વાગે,
કેટલા છે? ત્રણ ત્રણ.
એ
ખાલી આઠ કરવાના હવે, વાંધો નહીં.
ટોલી.
રંગા ચાંજી બંધ થઈ ગયા.
પણ કદી એ ખેલાડી તાજી અને આ દડા નાખે તમે જોજી, તમે હાઈટ પરમન નાખ તો કોક આવે બોલે.
તારે અને આપણા વખત આ નેસા નાખી.
હમ
હા જોઈ.
ટેમ્પો કેમ કીધો તારા પંચર વગરનો ટેમ્પો લે ટકા જેવો મોટો.
દડા આપણે તોડવાનો.
એ તોડ.
હા, ના થાય તારે
હા, પેલો હમું બગાડ્યું પેલે.
જો એમ ઈ બંબા જેવું શીખ્યો હે.
પેલો પાકો છે, પાકો ચેડે કર દો. પણ હવે તો આઠ વાંધો કર્યો.
એ ખાલી લગી તોડીને કરી લેવાનું, સમજ્યા તમે?
સમજે ચાલુ
સમજ્યા?
એમ કે હાય કેમેરા હમ આપણે ઓટોગ્રાફર
કેટલા છે?
ક્યાં બોલ નહીં ભાઈ હો.
બોલજી હાય, બોલ હાય હાય એમ કદી હાય.
હા, હરખી નાખતી. તોડ. એ
ના થાય,
મદર ચોદ મદર ચોદ બોલજી.
આ વાહ.
ના નહીં ભાઈ.
એ આઈ ગયો. એ આય.
એ આ
ભાઈ ફરે.
એમ થોડો એમ
એ
અને એમ
હાથમાં છૂટી ગયો હે, એમનું થોડું વાજ્યું.
હાથે આ તો પડતું કરશે, એની હાથે નહીં પાડી ભાઈ.
એ બાબા ના મને પાડી દઉં.
પલક તો હે. પેલો કે ફોરાજી લે બુડા નહીં આમ દેખાતા હોય.
હા
હા, એટલે નહીં રણ. એ શીખવા થાકે છે.
અરે એમાં છે છે છે
એ છે તોડજો તોડ તોડ.
છે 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 ફોરા પર ટગો આડો છે.
તું એટલે રે નાખે છે, એટલે રે નાખે છે, એટલે દોડ્યો.
બસ પાકા કેમ ખાલી પાટી મારી ઘેર ઈડમ થઈને બે. હા, તોય હવે તોય.
હા હા
ભાઈ હવે તો છે ને તાજ
બીજો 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 આઠ રે
પેલા હિચકા
આઠ રન. એ ટકા ચુકે છે તાર નંબર છે એ
પરિણામ ગણજે હો.
આ આ દડા નાખે છે.
આ તાજી. હા
ઓ આપણે બી કેચ કેચ રમ્યા નથી રે.
હમણાં લઈ જઈ.
હમ
આટ
હાય
નહીં થાય તો લલુ છે લ્યા.
આજો લે વરા નહીં.
આઉટ આઉટ.
એ જડા તૈયાર.
પેલા મિથુન સચિન કાઢી નાખો.
બોલો તો ઊભો થયો હળવે હળવે.
યા આય હજુ તો આબા જતો
હાય
દડા ના પોકતા હોય ને તો ઘેરથી સીજે ના બાનું.
નહીં.
ઠીક હે, ખાઈને આયા ને થોડું ખાઈને. અરે વાહ,
હા ચાર ચાર
જબ્બર થોડી આવર આવા છોડ છોડ ગઈ.
નવ નવ
નવ ગણજી પાસ.
નવ નવ ખાલી એ ત્રેપન જ કરવાના.
કરન તા ભૈયા તાળી પાડી.
હા ટીપો
દો નાખી પણ આર થઈ જાય તો અમી.
હે આવડશે
લડો
વાહ વાહ,
ના થાય ને ના થાય.
ના થાય.
યાકી તાકો થોડીક તો જ નહીં.
ગટા તાળી પાડ. તાર ભાઈ આઉટ થયો.
હા ડોન આવ્યો હો કાયરમ પોલાડ.
આ લેવ ફુડલા.
અરે તો આ
હા હા
હા હા બોલો તો
જાકી.
ડોનું આગળ ઉભો રે. ડોનું હળવળે રમ આપડો હો. પચીસ દડા સેટ થાય હજુ.
અરે વાહ, જબ્બર જબ્બર.
હા હા
એ નાનો બે બે.
બે બે
ના એક તો ઘણો થઈ ગયો.
અરે પણ નહીં થોડીક તો બાપુ
દહ દહ
લે હું તો ઓમ જો ઓમ આવું.
એકડું બેટે બેટે બોલ તું આવું છે મારું છે છે મારું
હું ઓમ જો ઓમ આવું.
થોડી.
હાથે આવશે.
એ દાડો નહીં આવે.
એ બાબા દોડ.
તેનો રન ના દોડાય લાલટુ એકલો
ઈરો ઉડ ચૂડ્યો.
હા
બે ત્રણ ચાર પાંચ છ સાત.
હાય
એ તાકજી તજી
પેલા બોલમાં બીજી વિકેટ.
કોટન બોલ નથી લે આ તો. મેળ મેળું મેળું બોરે નહીં મોંધા એટલે હારશો.
એ આ હા સો છ છ
મને તો કેટલા થયા?
વીરા બેટે
કેટલા થયા?
અમે પેલા
સોળ
સોળ
અઢાર થયા. અઢાર થયા.
અઢાર થયા.
અઢાર હારું અઢાર
તોડી જા.
મારા જે નામ
પકડજો.
હારી ગયા.
એ મુજો
એમાં મને કશું નહીં આવડતું.
એક સગ્ગો માર.
મેં લેજે,
એ ઉભો રે તું ચડે રે મોલ જીતાડ દો એટલે ઘડી
લે લે લે
હું જીતાડ દીધી શેરતી રે, હું જીતાડ.
છોકરો રમા લે મોવાને
લે મોરા તું જા લે બાબા, તું જા.
હા જા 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 દીકરી.
આ એક વિકેટ જીશે હાલ. આર્યુન
હોય ની ઊંચા ચડવાના.
છતાં તમે એ કહો છો ને એ ટાઈમનું આ આ કદી ઓર તો કોઈને ઓર નાખવા હાલતા જ નહીં, બીજા નહીં.
પરવીન
સગો.
પરવીન
કેટલા થયા?
ચોવીસ.
એ બટી ક્યા હુઆ? મેવલે પકડે, મેવલે પકડે,
થયા.
એ ચોવીસ, લે ચોવીસ હજાર હતા.
હેડ.
મેવલે મેવલે મેવલે.
શું થયું?
અલે ટોલું.
શું થયું કે?
હા ભાઈ લે.
હા, શું થયું?
હા, આ કઈ ગયા ગયા.
અત્યાર ના.
એ એ એ આઉટ ના થાય.
ચોવીસ ચુમ્માલીસ.
એટલે શું ચોવી?
પચીસ લ્યા ગણો.
એ હાય.
પચીસ.
એકડી સીસી નાય.
ના છોડે, આ મને ખબર હોય ને કે
એ હાય. આ
અરે ના બંબારો.
અમે કીધું હતું પચીસ.
મારા લૂઝ. હા
હાજી રે બેટ.
હા હા
પકડ.
હા, હવે આ ધોકો પડ્યો.